રાજકોટ: ધોરાજીથી જામકંડોરણા જતા રસ્તા ઉપર ખાનું સામ્રાજ્ય. ધોરાજીથી જામકંડોરણા તરફ જતા વાહન ચાલકોને ભારે હાલાકી. ધોરાજીની સફુરા નદી પરના પુલ પર પણ રસ્તાનું ધોવાણ થયું. પુલ પર પડેલા ખાડાને કારણે અકસ્માતનો ભય સતાવે છે. બિસ્માર રસ્તાને કારણે અકસ્માતનો ભય વધી રહ્યો છે. પુલ પર પડેલા ખાડાને કારણે અકસ્માતનો ભય ફેલાઈ રહ્યો છે. બિસ્માર રસ્તાને કારણે અકસ્માતનો ભય ફેલાઈ રહ્યો છે. રાજકોટ: ધોરાજીથી જામકંડોરણા જતા રસ્તા ઉપર ખાડાઓનું સામ્રાજ્ય. ધોરાજીથી જામકંડોરણા તરફ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધોરાજીની સફુરા નદી પરનો પુલ પર રસ્તાનું ધોવાણ થયું હતું અને પુલ પર પડેલા ખાડાને કારણે અકસ્માતનો ભય, બિસ્માર રસ્તાને કારણે અકસ્માતનો ભય વધી રહ્યો છે.
અમારી વાડી કનોડા રોડ ઉપર આવેલી છે, જેથી કરીને અમારે હાલવામાં બહુ તકલીફ થાય છે. રોડની હાલત બહુ ખરાબ છે. અમારી માંગણી એવી છે કે રોડ રસ્તામાં કાંઈક રિપેરિંગ કરો. સરદાર ચોકથી માંડીને કનોડા પુલ સુધી રોડની હાલત બહુ ખરાબ છે, બહુ બિસ્માર હાલત છે, જેથી કરીને તમે રોડને મરમ્મત કરી અને હલાય એવી પરિસ્થિતિમાં લાવો. લોકોને આવવા જવા માટે બહુ તકલીફ પડે છે.
રોડ રસ્તામાં છે ને સાહેબ, ધોરાજી જેતપુર ચોકડી સરદાર ચોકથી લગાડીને કનોડા કસ્ટમ લગીને બહુ જ તબિયત ખરાબ છે. રોડની ભીસમાર તબિયત છે. આવ જરી જરી ખાડા ખબડા 108 આવતી હોય, વાહનની બીક લાગે, અકસ્માતની બીક લાગે. ખાડા પાણી બીજી કોઈ વસ્તુ છે જ નહીં. અકસ્માતની તો બહુ જ બીક લાગે છે. અવારનવાર થાય છે. રોડ રસ્તા આવ ફેલ જ, જો મોટા મોટા ગાબડા છે.